નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળના ભેટાળી ગામે સાવજોના ધામા વધતા આજે વધુ બે પશુઓનું મારણ થયું હોવાની માહિતી પ્રકાશમાં આવી છે. ગીર સોમનાથના વેરાવળના ભેટાળી ગામે સાવજોના ધામા વધ્યા છે, જેમાં આજે ફરી ગામમાં બે પશુઓનું મારણ કરતો સિંહ પરિવાર નજરે પડ્યો છે. શિકારની મિજબાની માણતા સિંહ પરિવારના દ્રશ્યો સામે આવ્યા છે. ગામમાં વારંવાર સિંહો દ્વારા શિકારની ઘટનાઓના પગલે ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. ત્યારે વન વિભાગને જાણ કરવામાં આવે છે, છતાં વન વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે ના પહોંચતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો છે. માનવ જીવને હાનિ પહોંચાડશે તો જવાબદાર કોણ, તેવા પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો સિંહોના આતંકના પગલે ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
નામ અને પરિચય.
હરિભાઈ દેવાભાઈ ઝાલા, ગામ ભેટારી ગામનો રહેવાસી છું. અને આજે અમે સવારના પરમાં વહેલી અમે ગાને છોડી, એને જોડે વાસળો પણ હતો ત્રણ ચાર વર્ષનો. એટલે છોડ્યા ફેરો જ અમારે ગામના વિસ્તારમાં હાવજુ હતા, એના હિસાબથી તરત એને ઉપાડી અને મારી નાખ્યા. અમે પણ એમાં હયાતના સાબિતમાં હતા અને અમારી વાહન પણ હડપ મારવાની કોશિશ કરી એટલે અમે પણ શેઠા ખહી ગયા. આવું અમારા ગામમાં આ દસ બાર દિવસથી થાય, તો આના માટે કંઈક પણ વન વિભાગ વાળાને અમારા માટે કંઈક પણ સુરક્ષા હોવી જોઈએ. બાકી અમારા બાળકો, અમારે રોજ સવારમાં ઉઠીને બાળકોને પણ મૂકવા જવાના હોય તો કાલ સવારે અમારા બાળકને પણ આવી અસર થાય તો અમારા માટે કઈ એના માટે બંદોબસ્ત, અમારે ખાસ કરીને બંદોબસ્ત જોઈએ ને આની સહાય જોઈએ. હું વિનંતી કરું કે આ અમારી ગા અને અમારા વાછડો આજે એ ગયા એની પણ અમારે સહાય થોડી ઘણી, પણ અમારે ખાસ કરીને કે અમારા ગામમાં આજ બારથી તેર વર્ષથી આ આ પ્રોબ્લેમ છે અને બાર તેર દિવસથી આ જાનવર ગામને ફરતા આટા મારે છે, તો અમારી વિનંતી છે કે આના માટે કંઈક પણ કરો.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.